આવતીકાલે વાવ વિધાનસભા પેટા ચૂંટણીને લઈ યોજાશે મતદાન. વાવ વિધાનસભા બેઠકના વાવ, સુઈગામ અને ભાભરના 179 ગામોના 321 બૂથો પર યોજાશે મતદાન. વાવ વિધાનસભાના 3,10,775 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂંટશે પોતાના ધારાસભ્યોને. ચૂંટણી પ્રક્રિયાને લઈ કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે 1500 સુરક્ષા કર્મીઓ રહેશે ખડેપગે. 4 ડીવાયએસપી, 8 પીઆઈ અને 30 પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ રહેશે ખડેપગે. 97 જેટલા સંવેદનશીલ મતદાન મથકો પર પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે વેબકાસ્ટિંગ કેમેરા પણ કરશે કાર્યરત. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવા ઇલેક્શન વિભાગ દ્વારા કરાઈ વ્યવસ્થા. આવતીકાલે વાવ વિધાનસભા વિસ્તારના મતદારો ઉજવશે લોકશાહીનું પર્વ. દાંતા તાલુકાના ભેમાળ ગામે ધોળા દિવસે કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા લૂંટની કોશિશ કરી હોવાની ઘટના સામે આવી છે. તારીખ 11/11/2024ના બપોર બાદ બે જેટલા શખ્સો ભેમાળ ગામે આધેડ વયની મહિલા પે ફટાકડા ખરીદવા ગયેલ અને ફટાકડા લઈ તેઓ ઘરની બહાર નીકળી ગયા હતા. થોડીક વાર પછી તરત આ બે શખ્સો ફટાકડા વેચનાર મહિલાના ઘરમાં ઘૂસી મહિલાને કહેલ ફટાકડા સારા નથી તેવું કહેતા મહિલા બીજા ફટાકડા આપવા માટે ઊભી થયેલ, ત્યારે આ બે અજાણ્યા શખ્સોએ આ આધેડ વયની મહિલાનું મોઢું દબાવી હાથ પગ બાંધી મૂઠ માર માર્યો હતો અને ઘરમાં લૂંટફાટ કરવાની કોશિશ કરી હતી. જોકે સમગ્ર મામલે તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. નવા વર્ષ બાદ સૌપ્રથમ કાર્તિકેય પૂનમને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શક્તિપીઠ અંબાજી મંદિરમાં પદયાત્રીઓનો ઘસારો વધી રહ્યો છે. આજે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. એટલું જ નહીં, અને શ્રદ્ધાળુઓ નાની મોટી અનેક ધજાઓ મંદિરના શિખરે ચડાવવા માટે લઈને પહોંચ્યા હતા. ત્યારે અમદાવાદનો એક સંઘ 170 કિલોમીટરની પદયાત્રા કરી 200 કલાકમાં અંબાજી 52 ગજાની બે ધજાઓ લઈને પહોંચ્યા હતા. ખ્યાતિ હોસ્પિટલમાં બનેલ ઘટનાને લઈ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે આપ્યું મહત્વનું મોટું નિવેદન. આવી હોસ્પિટલો ભારતીય જનતા પાર્ટીના ચાલુ સરકારના મળતિયાઓની હોય છે અથવા તો તેમને હપ્તા આપવામાં આવતા હોય છે. આ તમામ ખબર સરકારના હેલ્થ વિભાગને હોય છતાં નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર જે હેલ્થ કાર્ડ આપવામાં આવે છે તેનો મોટા પ્રમાણમાં દુરુપયોગ થઈ રહ્યો છે. આવી હોસ્પિટલ પર યોગ્ય કાર્યવાહી થાય તેમજ જે હોસ્પિટલને ઓથોરિટી આપેલી છે તેનું મોનિટરિંગ થાય અને આવી ઘટનાઓ ન બને તેને લઈ સરકાર દ્વારા રોકવામાં આવે તેવી અપેક્ષા રાખું છું. આવતીકાલે વા વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાનાર છે. 3.10 લાખ જેટલા મતદારો પોતાના મત અધિકારીનો ઉપયોગ કરશે. જો કે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય જેને લઈ પોલીસ સુરક્ષા પ્લાન બનાવ્યો છે. વા વિધાનસભાના મતક્ષેત્રમાં આવતા સંવેદનશીલ 92 જેટલા મતદાન મથક છે અને આ મતદાન મથકો પર સીએસએફ, બીએસએફ અને પેરામિલિટરીની ટુકડીઓ ગોઠવાઈ છે. જો કે વિધાનસભામાં 179 ગામડા છે અને પોલીસે અલગ અલગ ગામડામાં 4થી 5 ગામડા વચ્ચે એક પોલીસ મોબાઈલ પેટ્રોલિંગ રૂટ હશે. જ્યારે વાવ વિધાનસભામાં 4 પોલીસ મથક આવે છે અને 4 પોલીસ મથકના વિસ્તારમાં 4 ડીવાયએસપી, 8 પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારી નજર રાખશે. જોકે પોલીસને વાવ વિધાનસભા ક્ષેત્રમાં કિલ્લેબંધી કરી છે અને રાજ્યને જોડતી બોર્ડર પર 7 જેટલી પોલીસ ચેકપોસ્ટ અને બીજા જિલ્લાને જોડતી તમામ બોર્ડર પર પેરામિલિટરીની 7 ટુકડી ગોઠવાઈ છે. આમ આવતીકાલે મતદાન નિર્ભય, નિષ્પક્ષ અને સુરક્ષિત થાય તે માટે પોલીસ એલર્ટમાં છે. શિયાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં બટાકા પાકનું વાવેતર થાય છે. અત્યારે બટાકા પાકના વાવેતરની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ યોગ્ય તાપમાન ન હોવાને કારણે વાવેતર કરવાને કારણે બટાટાના બિયારણના કાપા ગણવાના પ્રશ્નો સામે આવી રહ્યા છે. તો ખેડૂતોએ કઈ પદ્ધતિ અને કયા સમયે બટાટાનું વાવેતર કરવું જોઈએ, આવો જાણીએ છીએ. બનાસકાંઠા જિલ્લામાં દિવાળી બાદ લાભ પાંચમથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો બટાકા પાકના વાવેતરના શ્રી ગણેશ કરી દેતા હોય છે, ત્યારે આ વર્ષે પણ ખેડૂતોએ વાવેતરની શરૂઆત કરી દીધી છે. તાપી જિલ્લાના બોર્ડર પર ખાનગી કંપનીની લક્ઝરી બસ પલટી મારતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સોનગઢ તાલુકાના સિનોદ ગામની સીમમાં બસ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે બસમાં બેસેલા 30 મુસાફરો પૈકી 18 વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં ઘાયલ થયેલ મુસાફરોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માત શ્રીનાથ કંપનીની ખાનગી કંપની બસ મહારાષ્ટ્ર તરફથી અમદાવાદ જઈ રહી હતી. અકસ્માતમાં 2 મુસાફરોને ગંભીર ઈજા પહોંચી હતી. આજે રાત્રે 12 વાગ્યાથી વિધિવત રીતે પરિક્રમા શરૂ થવાની છે, ત્યારે પરિક્રમામાં આવતા યાત્રાળુઓ પરિક્રમાના એક દિવસ અગાઉ જ પરિક્રમા ગેટ પર ધામા નાખ્યા હતા. જે યાત્રાળુઓની બહોળી સંખ્યા જોઈ તંત્ર દ્વારા એક દિવસ અગાઉ જ પરિક્રમાનો ગેટ યાત્રાળુ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે પરિક્રમામાં આવતા યાત્રાળુઓ ભવનાથ ક્ષેત્રમાં પણ ફરવા જાય છે, ત્યારે જૂનાગઢ આવતા યાત્રાળુ રોપવે તેમજ સીડી મારફત ગિરનાર પર્વત પહોંચ્યા હતા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીના મોતના મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. કેમ્પમાં 100 લોકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. 20 જેટલા દર્દીની સારવાર માટે બોલાવ્યા. મૃતકને અસારવા સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવામાં આવ્યા છે. વિડીયોગ્રાફીથી પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવામાં આવશે. આ સમગ્ર મામલે વસ્ત્રાપુર પોલીસે એડી નોંધી તપાસ શરૂ કરી છે. પીએમ રિપોર્ટ અને એક્સપર્ટના રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી ખુલશે તો ગુનો નોંધવામાં આવશે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસની ખરીદીના બીજા દિવસે આજે ખેડૂતોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી ખેડૂતો તેમની વિવિધ જણસીઓ લઈ ઉમટી પડતા માર્કેટિંગ યાર્ડ બહાર 700 કરતાં વધુ વાહનનો ખડકલો જોવા મળ્યો હતો. યાર્ડ બહાર 8 કિલોમીટર સુધી વાહનોની લાઈનો લાગી હતી. માર્કેટિંગ યાર્ડ ચેરમેન સહિતના અગ્રણીની હાજરીમાં વાહનોને યાર્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેમાં મગફળીની સૌથી વધુ 1.10 લાખ ગુણીની આવક થઈ હતી. આ ઉપરાંત કપાસની આવક 15,000 મણ તથા સોયાબીનની 40,000 મણની આવક નોંધાઈ હતી.